જિલ્લાના રાધનપુરના છાણિયાથર ગામે વરસાદના કારણે ખેડૂતોએ વાવેતર કરેલા છસો હેક્ટર જમીનની અંદર કરેલા પાકની વાવણી નિષ્ફળ જતા ખેડૂતો દ્વારા સરકાર સમક્ષ હયાતની માંગ કરી છે વરસાદી પાણી ખેતરોમાં ભરાઈ રહેતા ખેતરોમાં વાવેતર કરેલ બાજરી જુવાર અડદ કઠોળ સહિત એરંડા જેવા વાવેતર કરેલા પાકો નિષ્ફળ જતા ખેડૂતો પાયમાલ બન્યા છે છસો હેક્ટરની જમીનમાં વાવેતર કરેલા તમામ પાકો નિષ્ફળ જતા ગામના ખેડૂતોએ ગુજરાત સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે છાણિયાથર ગામે સર્વે કરાવી ખેડૂતોને થયેલી નુકસાનીનું સર્વે કરી વળતરની માંગ કરવામાં આવી છે ખેડૂતોની માંગ છે કે વરસાદી પાણીનો નિકાલ ના હોય તંત્ર દ્વારા ઝડપી અને કાયમી વરસાદી પાણીનો નિકાલ કરવામાં આવે અને ખેડૂતોને થયેલા નુકસાનનું સર્વે કરાવી વળતર આપે તેવી ખેડૂત વર્ગમાં માંગ ઉઠવા પામી છે આ પ્રસંગે ગામના લોકો દ્વારા ભારતીય જનતા પાર્ટી અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને મત આપ્યા હતા જેનો ઉલ્લેખ કરી અત્યારે ખેડૂતોને થયેલા નુકસાન અંગે સરકાર ચિંતા વ્યક્ત કરી ઝડપી વરસાદી પાણીનો નિકાલ કરી પાકમાં ગયેલા નુકસાનનો વળતર આપે તેવી માંગ કરવામાં આવી છે રિપોર્ટ બાય વિનોદ ઠાકર પાટણ છાણીધાર ગામના આયર બાબુભાઈ ખેડૂત છું હું અને આ ગામની જમીન પાંચસોથી છસો હેક્ટર જમીનમાં પાક નિષ્ફળ ગયેલ છે આપ જોઈ શકો છો પાછળ વિઝ્યુઅલ પાણી ભરાયેલા છે અને આ વિસ્તારના લોકોએ મોદી સાહેબના નામથી ખૂબ વોટ આપેલા છે અને આપના માધ્યમથી ગુજરાત સરકારને પણ વિનંતી કે અહીંયા વળતર આપે સર્વે કરાવે અને લોકોને જે પણ એસડીઆરએફ મુજબ જે વળતર આપવાનું થાય એ કરાવ આપે અને અહીંયાથી પાણીનો પણ નિકાલ કરવાની વિનંતી છે અને આપના માધ્યમથી એ પણ વિનંતી કે હજી ડિસેમ્બર મહિના સુધી આ જમીનમાં વરાપ આવે નથી એટલે સતત બે ત્રણ વર્ષથી આ ખેડૂતોને પોતાનો પાક નિષ્ફળ જાય છે તો આપને વિનંતી માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈને પણ વિનંતી અને કૃષિ મંત્રી રાઘવજીભાઈને પણ વિનંતી કે આ ખેડૂતોને વળતર આપે પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના સાણિયાથર ગામની અંદર વરસાદી પાણી બહુ ભરાતા છસો હેક્ટર જેટલી જમીનમાં પૂરેપૂરો પાક નિષ્ફળ ગયેલ છે તો તત્વરે શ્રીને વિનંતી કે પાણીનો કાયમી માટે નિકાલ કરે અને ખેડૂતોને બહુ મોટું નુકસાન છે તો આની સર્વે કરાવી અને એના માટે ખેડૂતોને વળતર ચૂકવવા વિનંતી છે આ સર્વે ગામ એ મોદી સાહેબને ખૂબ મોટા ખોબલે ખોબલે વોટ આપ્યા છે સતા આ કોઈ અધિકારી દેખાણા નથી અને કોઈ જાતનું સર્વે પણ થયેલું નથી તો બહુ મોટું નુકસાન નુકસાન છે મગ બાજરી ગુવાર તમામ કઠોળ જેરંડા બધું નુકસાન થયેલું છે તો તત્વરે સર્વે કરાવી અને સરકાર શ્રીને વિનંતી કે આનું ભરપાઈ કરે અને વળતર ખેડૂતોને ચૂકવે અત્યારે ખેડૂતો કાંઈ પણ નથી લોનો લઈ અને દિવસો કાઢે છે નિરણ માટે પણ કોઈ વસ્તુ નથી ગામની અંદર પાંચ હજાર જેટલા પશુઓ છે સતા કોઈ ખવડાવવા માટે આનો રસ્તો નથી કે નિકાલ નથી તો સરકાર શ્રીને વિનંતી કે જલ્દી આનો નિકાલ લાવે અને તત્વરે આની સર્વે કરાવે મારું નામ લક્ષ્મણભાઈ દુદાભાઈ આહેર ગામ સાણિયાથર મારું નામ ભોજાભાઈ વીરાભાઈ ગામ સાણિયાથર સાણિયાથર ગામનો હું સરપંચ છું મારા ગામને વરસાદી વરસાદ ખૂબ હોવાથી ગામના ખેડૂતોને ખૂબ નુકસાન ગયેલું છે તો સરકાર શ્રીને વિનંતી કે વળતર વેલાસર સર્વે કરાવી અને બધાને જે એનડીઆરએફ ના નિયમ મુજબ જે ચૂકવે એ મારા ગામને વળતર મળવું જોઈએ બીજું કે પાક નિષ્ફળમાં એરંડા જુવાર બાજરી અડદ ખૂબ મોટા પ્રમાણમાં બધો નાશ થઈ ગયેલો છે હાલમાં જેટલા મારા ગામને પશુઓ છે છે તો તો તેને પણ ઘાસચારાની મુશ્કેલી પડી રહી સતવારે સરકાર તાત્કાલિક આનું નિરાકરણ લાવે અને મારા ગામને પાણીના નિકાલની કોઈ પણ વ્યવસ્થા કેનાલ આડી આવવાથી નથી થતી એટલે મોટા પ્રમાણમાં મારા ગામને નુકસાન જઈ રહ્યું છે હાલમાં